સસ્તા અનાજની દુકાનનું અનાજ સગે વગે થતું ઝડપી પાડતા જાગૃત ગ્રામવાસીઓ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના બાંગાપુરા ગામે તારીખ બે છ બે જુલાઈના રોજ પંડિત દીનદયાળની સસ્તા અનાજની દુકાનમાંથી બારોબાર ટ્રેક્ટર ભરીને સગે વગે થતું અનાજ બાંગાપુરા ગામના જાગૃત નાગરિકો દ્વારા પકડી પાડી અને આ સરકારી અનાજ સગે વગે કરવાના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. બુધવારે રાત્રે અગિયાર વાગ્યાની આસપાસના સુમારે આ બનાવની જાણ થતાં ગ્રામજનોએ પોલીસ તંત્ર તથા મામલતદારને જાણ કરતા તંત્ર દોડતું થયું અને દુકાનને સીલ મારવામાં આવ્યું હતું. બોડેલી તાલુકાના બાંગાપુરાના જાગૃત યુવાનોએ સમય સૂચકતાથી આ સસ્તું અનાજની દુકાનમાંથી ગરીબોના હકનું અનાજ સગે વગે કરવાના કારણો પર્દાફાશ કર્યો છે.
હા, તે ઉતારું ઉતારું છું ને.
ગ્રાહકોને અનાજનો પૂરતો જથ્થો આપવામાં આવતો નથી, તેમજ આ ગરીબોના હકનું અનાજ બે નંબરમાં બારોબાર સગે વગે થતું હોવાની માહિતી ગ્રામજનોને મળી હતી. તારીખ બીજીના રોજ આ અનાજ બારોબાર સગે વગે થવાનું હતું, જે મુજબની અંગત બાતમીના આધારે ગ્રામજનોએ વોચ ગોઠવી હતી અને તે દરમિયાન સસ્તા અનાજની દુકાનમાંથી સગે વગે થતો અનાજનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો અને ત્યારે દુકાન સંચાલક અને તેના મતાડિયાઓ ટ્રેક્ટર, બાઇક વગેરે જેમનું તેમ મૂકી અને ફરાર થઈ ગયા હતા.
તઈ ખાલી કરી દે, અડધી ઉતાર દે, તઈ ખાલી કરી દે, બીજા શટર ઉતાર દે, વાંધો નહીં.
પ્રાથમિક માહિતીમાં આ દુકાનમાં પીઓએસ મશીન દ્વારા મળતું અનાજ ગ્રાહકોને ના આપતા બારોબાર બીજા સ્થળે વેચી મારવામાં આવતું હતું. તેની જાણ ગ્રામજનોએ વારંવાર તંત્રને કરી હતી, પણ આ વાત તંત્રએ ધ્યાને લીધી ન હતી તથા સંચાલક સાથે મિલીભગત હોય કે કેમ તેની સામે કોઈ જ કડક પગલાં ભરવામાં આવતા ન હતા એવો બાંગાપુરાના ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે. આ બારોબાર સગે વગે થતા અનાજનો મોટો જથ્થો ગામના જાગૃત નાગરિકોની સમય સૂચકતાથી પકડી પાડતા તંત્ર દોડતું થયું અને મામલતદારશ્રીની હાજરીમાં દુકાનની તપાસ હાથ ધરવામાં આવી, જેમાં ખૂબ મોટી માત્રામાં રેશનિંગનું અનાજ દુકાનમાં છુપાવી રાખવામાં આવ્યું હોવાનું બહાર આવ્યું છે, જેની તપાસ હાથ ધરવામાં આવેલ છે તથા દુકાનદાર ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવાની તજવીજ કરવામાં આવેલ છે.
અત્રે ઉલ્લેખનીય છે કે બોડેલી તાલુકામાં ઘણી જગ્યાએ સસ્તા અનાજની દુકાનના સંચાલકો ગ્રાહકો જોડે છેતરપિંડી તેમજ દાદાગીરી કરી રહ્યા હોવાની પણ ચર્ચાઓ જોર પકડી છે. ત્યારે આવા ઈસમો પર તંત્ર દ્વારા કડક પગલાં ભરવામાં આવશે ખરા? આ પણ એક મોટો પ્રશ્નાર્થ છે. જાગૃત નાગરિકોની સૂચનાથી આજે એક ખૂબ મોટા કૌભાંડનો પર્દાફાશ થયો છે અને સસ્તા અનાજની દુકાનના સંચાલક પર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આપ જો અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી આવનારા દરેક નવા અપડેટની જાણ તમને સમયસર મળતી રહે. આપ જોઈ રહ્યા છો LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ.
બારિયા મનુભાઈ ચંદુભાઈ, આ લોકો વિતરણ કરે છે પણ એ પૂરો જથ્થો આપતા નથી અને બધા બે નંબરમાં કરી નાખે. અને જે લોકો જે ખોંડ બી નહીં આપતા, દાળ બી, ચના બી એ બી નહીં આપતા ને ઉપરથી કૂપનના બી દસ રૂપિયા વસૂલ કરે છે. એ રીતનું બધું
તમે જ્યારે માલ લેવા આવો છો, તમારા સાથે કેવો વ્યવહાર કરવામાં આવે?
વ્યવહાર તો આ રીતે જ કરે ને.
કૂપન જ નથી મળતી તો?
કૂપન જ નહીં આપી તો પછી વાત જ કરે. તમારે જે કરવું હોય તે કરી લો, અમારે બધે હપ્તા ચૂકીએ છે, હપ્તા ચૂકીએ છે એવું કરે.
હા, અમારે બધે વ્યવહાર ચાલે છે.
દારૂને એના એનો હરખો જ ધંધો છે એવું કહેવાય છે. દારૂને એસોસિએશન. મનુભાઈ ચંદુભાઈ બારી.
ગઈકાલે રાત્રે સાડા દવ સાડા દસ વાગે છે અહીંયાથી ટ્રેક્ટર ભરીને એ માલ છે ઘઉં, ચોખા અને ખાંડ એ સગે વગે થતું હતું, તો ટ્રેક્ટર છે અમે રંગે હાથે પકડ્યું હતું. ગામના બધા જાગૃત નાગરિક નાગરિકો છે બધા આવી પહોંચ્યા છે સ્થળ ઉપર અને છે ટ્રેક્ટર છે તૈયારીમાં જ પાછું ખાલી કરી દેવામાં આવતું હતું.
જાગૃત નાગરિક.
અને એ લોકોનું કહેવું એવું છે કે અહીંયાથી અમે માલ પીંગળતો હતો એટલે શિફ્ટિંગ કરતા હતા, પણ એ શિફ્ટિંગ માટેની પરમિશન લીધેલી છે અને આગળ પણ શિફ્ટિંગ કરવું હોય તો દિવસે થઈ શકે ને, રાત્રે શું કામ કરવું હતું સાડા દસ વાગે? અને છે અને જથ્થાની વાત કરીએ તો પૂરેપૂરો માલ પણ મળતો નથી. અમને પણ આગળ બે દિવસ પહેલાં જ અમારા ફાધર લઈ ગયા હતા અને છે એક જ મહિનાનું આપ્યું હતું અને એન્ટ્રી છે એ બે બે મહિનાની બોલે છે. ઓગસ્ટ સુધીનું ઉપરથી નિયમ છે એ ઓગસ્ટ સુધીનો આપવાનો છે, આ લોકો આપે છે એક જ મહિનાનું આપે છે અને આડેધડ આપે છે અને કોઈ એવું કે બોલવા જાય તો ધાક ધમકીઓ આપે છે. હા, એટલે
કયા કયા અધિકારીઓને જાણ કરીને કોણ કોણ આવેલું છે સ્થળ પર?
અમે પોલીસ સ્ટેશનમાં પણ જાણ કરી હતી અને મામલતદાર સાહેબને પણ ફોન કર્યો હતો અને પછી પોલીસ પોલીસ સ્ટેશનમાંથી છે એ બોડેલી તાલુકાની અંદર છે ડિઝાસ્ટર ગ્રુપને જાણ કરવામાં આવીને પછી મામલતદાર ગ્રુપમાંથી પણ ત્રણ સાહેબો આવ્યા હતા અને દુકાનને સીલ કરેલ છે. અને એ લોકો છે એ દુકાનદારોને આવતા ફોન બોન બધું લગાવેલું પણ કોઈએ ફોન નહીં ઉપાડ્યો, અહીંથી ભાગી ગયેલા. તો તમે માલ સગે વગે કરો છો તો અહીંયા ભાગી કમ જાઓ છો? હમ અહીં કોઈ સ્થળ ઉપર હતા જ નહીં, બધા એ બાઇક મૂકીને ટ્રેક્ટર મૂકીને છે અહીંથી ભાગી ગયેલા.
શું નામ આપણું?
ભાર્ગવભાઈ માધવભાઈ બારિયા, ગામ બાંગાપુરા.
ગામ?
લડી
એક મિનિટ. શું બનાવ બન્યો હતો ભૈયા?
બનાવ્યો બન્યો છે કે આપણે તારીખ જો છઠ્ઠા મહિનાનો જે માલ વિતરણ હોય છે, બરાબર, એ માલ વિતરણની અમુક મુદત હોય છે, ત્રીસ તારીખે ગમે તેને વિતરણ કરીને પૂરું કરી દેવું પડે. આજે બનાવ બન્યો છે બે બે તારીખ સાતમો મહિનો સાડા દસના અરસામાં, બરાબર. આજે જે લોકોને પૂરતું અનાજ જોઈએ છે પૂરતું અનાજ મળતું નથી અને પ્લસ કૂપનની સરકારશ્રીએ કૂપનનો નિયમ કાઢ્યો, કૂપન પણ આપતા નથી. અત્યારે ત્રીજા ભાગનું અનાજ મળતું હોય, ગરીબોના મોં મોંમાંથી કોરીઓ સીનતા હોય. મારે એમ કહેવું છે કે સંચાલકે એવું કહેતા હોય કે ઉપરના અધિકારીઓ કટકી કાઢે છે, ઉપરના અધિકારીઓ કટકી કાઢે તો અમને જાણ કરો, કયા અધિકારીઓ છે, મામલતદાર છે કે પછીના કોઈ આપણે કોઈ બી હોય એક્સ વાય ઝેડ, બરાબર, તમે કટકી કાઢતા હોય તો પછી તમે છોડી દો, તમને એક પ્રકારનું કમિશન સરકાર કિલો દીઠ આપે છે, બરાબર. પણ તમે ગરીબનો મોઢામાંથી કોરિયો કાઢો, તમે ધાક ધમકી આલો, એ ના ચાલે. અને ખરેખર મારે સરકારશ્રીને વિનંતી છે કે ખરેખર આવા અનાજ કુંભોનીઓને સખતથી સખત સજા થવી જોઈએ અને એનું પરમાણુ રદ થવું જોઈએ.
કયા કયા અધિકારીને જાણ કરી તમે આ બાબતે?
મામલેદાર સાહેબને જાણ કરી, રાત્રે મામલેદાર સાહેબે ફોન નથી ઉઠાવેલો, એમની ટીમ આવી હતી અને સીલ કર્યું હતું અને પોલીસ સ્ટેશનમાં જાણ કરી. અમારા બીટના જમાદાર આવ્યા હતા અને એમની રૂબરૂ મને આ લોકો સ્થળ છોડીને ભાગી ગયા. પહેલાં તો દાદાગીરી કરી કે હટી જો ટ્રેક્ટર ચડાવી દો. કયા આધારે ટ્રેક્ટર? તમને ચોરી કરતે પકડ્યા છે, ચોરી કરતે પકડ્યા ગામ લોકો તો તેની પર ટ્રેક્ટર ચડાવવાની વાતો કરે. આજે તમે વિચાર કરો કે કોઈ એક ખાલી દેડકા પર ટ્રેક્ટર ચડાવેલું છે. આવી ધાક ધમકીઓથી અમે નહીં બીનતા. જો આજ આ મને ન્યાય નહીં મળે ને તો અનશન પર મામલતદાર ઓફિસે ઉતરશું, કો તો આંદોલન કરીશું.
શું નામ તમારું?
બારે જીવનભાઈ ગોવિંદભાઈ, બાંગાપુરા.
કયું ગામ?